અલ્યા, જબ્બર ભૂખ લાગી છે મને તો.
મને તો બહુ ભૂખ લાગી છે, કતીકડો રોટલો મળે તોય સારું છે.
વાત સાચી છે હો કાળુભા તમારી.
હું તો સવારનો ભૂખ્યો થઈ છું.
હા, હું એ સવારના નીકળ્યા ને તાનનો ભૂખ્યો થઈ.
મને તો પાણી બી પીવું તરસો થઈ જશે.
આમાં આ ગામ બાજુ જઈએ તો કોઈ ચાલે તો સારું છે.
હા, ગામ બાજુ જઈએ, ગામ આવી જઈશ હવે.
હા, તો ચાલો જઈએ. એ કાળુભાઈ ગાડી ઘર તો દેખાય છે, જતા હેડો.
હા, આવી ગયું. અને કોઈ ઘરે છે?
હા કાકુ, ઓબે સોયલા બે બે ગયા.
અલે હાલો છે બજીએ. હવે આપણે ઘર પાછળ જઈએ.
હેડો કાળુભા. ખેતીવાડી જબરી કરો છો ને?
જબ્બર ગવાર વાય છે તમે. આ તુવેરો બુવેરો બધું વાય છે.
આ તુવેર વાઈ છે જો. એ બાપલિયા, તમારું નામ શું છે?
યા મારું નામ ભેમોજી હે.
ભીમાજી છે.
લે, આ કાળુબા પેલા કહેતા હતા એ એવું જ નામ લાગે છે.
એ હોનાની સજોડી ભેમાજી રૂપાની સજોડી, હોનાના પારણિયા ભેમાજી પારણિયા ઝૂલો.
અલ્યા મારું હાલણી નહીં ગાણું, મારા છોકરાનું ગાણું ભાવિકનું.
ક્યાં
તેમનું નામ શું છે?
એવું? હા,
પણ મને તો બહુ હરખ લાગી ગયો મારું ગાયા તે તમે.
તમારું ગામ
ના, મારું નહીં ગાણું, મારા છોકરાનું ગાણું ભાવિકનું.
તમારો છોકરો ભાવિક નામ એમનું?
હવે
એ હોનાની સજોડી ભાવિકભાઈ રૂપાની સજોડી, હોનાના પારણિયા ભાવિકભાઈ પારણિયા ઝૂલો. એ હાલુ લુલુ હાલા ભાવિકભાઈ હાલુ લુલુ હાલા ભાવિકભાઈ મોમા ના ઘેર જજો, મોમો ગાડીઓ લઈ આલ, ગાડીઓમાં બેહીન ભાવિકભાઈ ભપમ ભપમ કરજો.
ના ઘેર જજો ગાડી
એટલે આ ભાવિકના મોમો ગાડી લાવશે તો પેલું મારે જ ચલાવવી પડશે ને.
એવું? હા,
એને તો આપડે ગાડી એ પેલા હું ચલાવી પછી નહીં તો શીખવાડે.
એવું. એ હાલુ લુલુ હાલા ભાવિકભાઈ હાલુ લુલુ હાલા ભાવિકભાઈ ને કાઢી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની નજરો લાગશે.
ભાઈ, હાલો લો કાઢી રે કોની નજર્યું લાગશે
ત્યાં અમારા ભાવિકભાઈ તો કારા હતો એમ નહીં નજર લાગવાની હે.
એવું? હા,
ત્યાં કારા તો એટલે પછી ના લાગે એમ.
ભાઈ ભાઈ કાડા રે મેં સોની નજરો લાગશે. ભાવિકભાઈ ને ફયરે આઈન નજરો વાર છે.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
મારી રમણ
એ કયા ગુનાના વેર રે વાર્યા તે જીવતા
કયા ગુનાના વેર રે વારા જીવતે જીવ છે
એટલે આ
યમને માંડ્યા.
યમને માર્યા.
આવું તો કહતા એ હાલણી ગાણું મારા ભાવિકનું તો આવું ગવાય.
આવું ના ગવાય.
ગવાય.
એટલે અમારા બાઈક નો મસ્ત એક ગારું ગઈ દેહાડો પછી તો આના પેલે હાલ દો. હું લે હા પૈસા કા હાલો.
હાલું લઈ.
ત્યાં હું રોહાપીર નો ભગત, રોહાપીર નો હારો ભજન કાઢો.
એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, એ નિજામ મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, એ હાથમાં ભાલો લાગે મન વાલો, એ રાજી રાખી હવને રણુ જો વાળો, એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, એ હાથમાં ભાલો લાગે મન વાલો, જીઓ ના વાટકા ગોખરે મે લાવો રે, જય જય ભાવિક ભાઈ.
અરે મારા બાઈક નો લગન વાર હતો તો તો જ્યાંનો ને ત્યાં અત્યારે પેલે પૈણાવો.
એવું હા
હા
અરે બાપુ કોક હોય તો હાલ દ્યો, મેળા મારે બીજે જવાનું છે.
લે પૈસા લો કાલો.
હાલો હાલો ને.
લે જાજો ભાઈ, કાલો લે જો.
એ બાપુ, તમારી ખેતીવાડીમાં કેવું ચાલે છે?
એ સારું ચાલે અમાર તો.
આ તમારું છે ખેતર આવું?
હા તું એનો કરી અમારે.
ગવાર બવાર હોય તો હાલો ને.
લે ગવાર હજુ પણ શેગો જ નહીં બેઠી ને. આ વરા ચાલુ ચાલુ રહે તો શેગો જ નહીં આવી હતી. લે આ બાઈક લાય હાલો ને લ્યો.
લે મૂકી દે ઠેર. લેડો તમે જી.
હેડો બાપુ તમે નીકળીએ.
હા જતા. હા લે બાઈક તો હાલો જોર ગાય ને કોઈ.
મસ્ત ગઈ જાય એવા.
અને તને તો વચમાં પૈણા દેતા હતા.
તે પરણાઈ દે કાકા મને.
તાર તો પૈણાનો.
માં તો પૈણું જ છે આજ.
હા તું ઉંમર થઈને પૈણાવો હમણાં.
ના કાકા, મારે પૈણું જ છે.
એક તો આ ભરત્રીમાં તો હે આ તો હણા હણું લગાડ્યું. હું હા આઈ ગયા પૈણવાળા. તું ઉંમર થઈને પૈણું હતા હમણાં. મોટો થાય પછી તને ઘોડા પર બેહાડે.
એ બાપુ ઘરે હતા?
તાર મંગા કોણ હજો તો
કોક હા આવ્યું. હા
લે કોણ હ?
ભરત્રી હે.
એવું એમ?
બાપુ, પાણી બાણી હોય પીવડાવજે.
હા, પાણી પીવડાય ને. કોમમાં જાય ને.
હવે ગામમાં જઈને
હા, પેલા ભેમાજી ની પેલું વાલાડું ગવડાનું થી જતા કે નતા જ્યાં?
હજુ જવા નહીં કર.
જવાનું એમ?
ઓહો, આ તો કહું હેડો ને કન તમારે જ પેલું ઘર આવે તે કહું સાહેબજી કહું હેડો તમારે પેલા પેલ બાજુ ઘર હોય ને તે આપણે બધા જઈએ કહું આપણે બે જણા.
હવે એ કુર જતા એમ પેલું પાલરનું ગાતા.
હવે તો એક આદું ભજન હોવરાઈ દે.
એ બાપુ તમારું ગાડી વાડી ને તમારું એસી વાળું ઘર, પરસેવાનું પુનાયું અમે ભરી આલ્યું તમારું ઘર.
એટલે બાપુ રોટલો બોટલો હોય તો આલજો.
લે આ કેટલો ટાઈમ થયો અત્યારે લગી હોય ખાવાનું?
એટલે આ તો અમે બપોરે ભૂસ્યા થયા હોય તો રોટલો બોટલો હોય તો આલજો.
હા, અમે બે જણા, અમારે બે જણનું બનાવીને ખાઈને અત્યારે બે હે આવી પતી ગયું ખાવાનું. બે જણનું બનાવી દઉં ખાવાનું.
ઓ મંગાજી પપ્પા તમારા હીરની દોરી ઝુલાવે, મમ્મી ના લાડકવાયા મંગાજી પારણિયા મો ઝૂલો. હાલુ લુ લુ હા મંગાજી હાલુ લુ લુ હા.
એ દાદી તમારો ગમ અધમન પેડા રે વેચ, દાદા તમારા એવા બપ ગાડીઓ લિયાલ.
મંગા જબરું હાલર્યું ગાય નહીં.
હોનાનું પારણિયું મંગાજી રૂપાની સજોડી, હોનાના પારણિયા મંગાજી પારણિયા મધુરો.
ઓ મોમાના ઘેર જજો મંગાજી, મોમાના ઘેર જજો.
જજો મંગાજી મોમાના ઘેર જજો, મોમો તમારા લખપતિ ગાડીઓ લઈ આલ, ગાડીઓમાં બેહીન મંગાજી ભપમ ભપમ નાચજો.
એ મોમો તમારા લખપતિ ગાડીઓ લઈ આલ, ગાડીઓમાં બેહીન મંગાજી બપમ બપમ કરજો.
હાલુ લુલુ હાલા મંગાજી હાલુ લુલુ હાલા.
લુહા મંગાજી હાલુ લુ લુ હા. ઓ મંગાજી મમ્મી તમારો લટકારો લ્યા લટકા જબરા માર, મોમા તમારા જેન્ટલ મેન્ટલ ગાડીઓ લઈ આલ. હાલુ લુ લુ હા મંગાજી હાલુ.
અરે આ મારા મંગા મૂડ નહીં, કોક બીજું કહું મૂડ આવે એવું.
કાળુબા ગવતા
બેબીને બોલ બીટા પીવડાવો બેબી એવું હા,
બેબી નહીં, બાબો હ. અરે આ તમને દેખાતો
અલે કાળુબા જોવા તો ખરા પેલા બાબુ.
બાબાને બોલ બીટા પીવડાવો, બાબો મૂડમાં નથી.
ટ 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 ટ.
મંગાનો દૂધ રે પીવડાવો, મંગો મૂડમાં નથી. એટલે બકરીનું ગાયનું
ગાય કે બકરી ચો રાખીએ, ભેંસ જ રાખીએ આપડે.
ભેંસ રાખો, મંગાનો ભેંસનું દૂધ રે પીવડાવો, મંગો મૂડમાં નથી,
હોવ.
મંગાન બાટલી રે પીવડાવો મંગો મૂડમાં નહીં.
મંગો મૂડમાં નથી. જો ખુશ ખુશ થાય છે ને મંગો.
હા, મંગો ખુશ થઈ ગયો.
સમજી ગયા તા. એ બાપુ કો કાલો મેળો તા.
કોકાલ દેવા.
લે આ તમે શું લે હો?
એ બાપુ અમે હાલલા લઈએ.
હાલા તો નહીં,
અરે હાલ ના હોય તો પૈસા આલો,
પૈસા લો તમે.
હા પૈસા આલો, હાલ ના હોય.
અરે આપણને તો બસો બસો આવશે એવું લાગે મને તો.
લ્યો.
અરે આ દસ રૂપિયા જ આલે લે આ તો.
દસ હજાર લ્યા.
દસ રૂપિયા તો હોય.
અરે દસ રૂપિયા તો ઘણા થઈ ગયા તમારે તો.
અલ્યા બસો બસો હાલવા પણ.
હું તો કહું આ તો હો હોની કાઢી બહ બહણી આવશે બે જણ.
હવે થાય બહ બહ.
અલ્યા બાપલિયા, અમે આ મંગાનું હાલણિયું ગઈને તમે આ દસ દસ રૂપિયા લે અમને. બાપો તમને ઘણું આલે, આ ના થાય, આ વધારા લો.
અલ્યા તમે એક તો વળી. હલે સો રૂપિયા બે પચાસ પચાસ લઈ લેજો.
હા, હેડો તો અમે જઈએ તાવ.
હા.
એ ચાલો કાઢું બા.
એટલે મંગા હાલરી તો સારું ગયા ને ભારત કમ્પ્લીટ મારા.
વાહ.
આ વધારે કશું લેતાય નહીં નહીં.
હમ હા, હું ગામમાં જઈને આવતા.
સારું. એડો હું એ ગામ બાજુ જવું મારે, હું એ નીકળું.